ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીએ એવા. આપણા બીજા દોસ્તારો ગયા છે દર્શન કરવા, આવે પછી પાછા જાય નીચે કમંડલ કુંડ. હાલો, જો બે માટે તો આવે છે, હજી બે પાછળ છે. ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કમંડલ કુંડ પાસે. કમંડલ કુંડ તો નથી જવું અત્યારે. હવે આ બધા દોસ્તારો હોય એટલે અહીંથી પાછા સીધા જાય અંબાજી. એ આપણે આ પાછું હજી આ ચડવાનું છે, એ ચડી જાય. એવું છે, માટીઓ હેલાવે આપણા. ઉતારવામાં તો વાંધો નથી આવ્યો, ચડવામાં થોડુંક કઠણાઈ થાય તા ખરી, ચડી જાય. હું ચડવું તો જોઈએ, એમાં તો હાલશે જ નહીં. ફાઇનલી મિત્રો, આપણે પાછા અંબાજી પહોંચી ગયા છે. હવે જાય અંબાજી માતાજીના દર્શન કરતા આવીએ. અહીંયા વિડીયો એલાઉડ નથી એટલે ફોટો નહીં દેખાડી શકું. જો મિત્રો, આ છે ગૌમુખી ગંગા. ગાયના મુખમાંથી જે પાણી નીકળે ને એ ગૌમુખી ગંગા. અને વિડીયો તો એલાઉડ નથી, નકર હું તમને દર્શન કરાવત. બરોબર છે. બાકી જો આવું કંઈક મંદિર છે મિત્રો. જો આ રસ્તો જાય છે જૂની સીડીએથી અને આ રસ્તો નીકળે ડાયરેક્ટ ભવનાથ શેષાવન ને જવાય ને જે રસ્તો એ છે. ત્યાં જાઉં આપણે રોપવે એક દે આવશું, પછી જૂની સીડી વાળું દેખાડી તમને. અત્યારે આ બધા માટીઓ અમારા થાકી ગયા છે. મિત્રો, આ છે જૈન મંદિર બધા.
જો, ચૌમુખીનું દેરાસર. એક આ મંદિર બંધ જ હોય, આમાં તો અંદર જવા ના દઈએ, એટલે આપણે અંદર જવતાય નથી, ત્યાં અમે દર્શન કરવાય ન દઈએ. જો અહીં છે દિગંબર જૈન મંદિર, આજે સામે તમને દેખાય નહીં, જો અહીં બોર્ડે માર્યો. જો મિત્રો, આ બધા જૈન દેરાસર જ છે, તમને જેટલા દેખાય ને આ બધા.
આનું નવું નવું ઓપનિંગ થયું.
કેનું? એ કલરના કર્યા હોય. જો આ વસ્તુપાલ સેજ પાલે બનાવેલા છે બધા જૈન મંદિર, આ બધા એ છે. આમાં અંદર જૈન લોકો સિવાય જવાની એન્ટ્રી નથી, એટલે આપણે અંદર નહીં જઈએ, નકર તો જાત તો તમને દેખાડે. હું અંદર વીડિયો કે ફોટોગ્રાફી એલાઉડ નથી. તો બાકી જૈન મંદિર જાજા છે. જો.